ના હોય ના ધૂણાય.
એવું એમ?
આ મોહણીયા છે.
તો હું કહું છું ઓલે બળદ છે મારો છે રહ્યો.
અરે હવે તો જો આ ભૂત કેટલા ફરે હેરા છે.
તો ફરીથી
એટલે કોરે મોરે ભૂત જ ફરે હેરા જો.
કોરે મોરે ભૂત જ દેખાય.
પણ કબીરજી દોસ્તાર થી બધે.
હે
ઓવે હીરા પાવ બધું લઈને આવી ખરી ને સેવા વાળા.
પોર તો અમે આયા હતા.
ઓવે એવું એમ? તો તમારે ને તો તમારે ને આ ભાઈ જનને હારી ખબર હશે.
હવે તાર તો અમે બેઠા જ છો. હું તો ઓળખું છું, આ પોરે આયા હતા.
તો તમ તમે તાર ચમ પ્યાલથી ઉડવાનું કરો છો?
હું ચો ઉડું?
તમે કોઈ કરી દો ને તાર?
આ તો મારે ક્ષેત્રમાં જાવ તા રોદડા બોદડા ના આયા ને છોકરા મારે એડા ખાઈ ગયો રોદડો.
તો પણ આ નાથે નું કોઈ કરો કે ને પછી તો
એ તમે ભુવાજીને કોક કરવું પડશે.
હજી કોક કરી ના કરે, પણ મારે ઈ મકાન આવું છે.
ઉડવા મળ્યું, ઉડવા મળ્યું, ઉડવા મળ્યું.
કોઈ બાકી નહીં.
હા,
તો બાકી રહી જાવ તો તમારે
ના બાકી નહીં રહેતું, હાલ ચક્કર આવે છે. હું આવું દોસ્તી બનીને આવું, દોસ્તી કરીને.
જો કરતા હો તો તમે દોસ્તી ગયા.
ટીચર है।
બરાબર બરાબર. લીંબુ લાવો,
લ્યો ચક્કુ ચક્કુ
કાપ દાલા ચક્કા બકા નહીં જાય.
મરસા ચાહીએ?
દોસ્તી કરશે મારા અંગાજ? દોસ્તી કરવાનું કે છે મને?
करूंगा, दोस्ती करूंगा।
દોસ્તી તો કરી લ્યો, કરવાનું કે તો સારું હમું.
હા, એવું એમ?
હવે બેડો પાર થઈ જાય.
આ શુક્લો બેડો પાર.
હા શું તો જેટલું કોમ કહેવો ને એટલું કરજે.
એવું એમ?
મોટે વાતો કરજે પછી તમારે તો શું સાથ આવશે બધે એમ.
ઓહો હો, તો હું દોસ્તી કરું રી.
તો કરી લ્યો, અમને તો કહેતો નહીં ને ગમે તો ભૂલે ના.
दोस्ती करनी है मेरे साथ, चल मेरे साथ आ।
હા હા બુઆજી, હું આગેવાન હલવાયા.
હા હા, અરે કોઈ હલવાય ના, તમે તો દોસ્તી કરો જ પરી કાંઠા થઈને.
આ તો બોલાવા છે.
હા જો તમે તાર
અરે ખાઈ આવો છો કપિલ તમે?
હું જ નહીં આવતો, તમે ત્યાં જો, હું
ना ना
લખાઈ
તો બેઠો.
ना ना, तुम चल जाओ।
તમે ત્યાં જઈ આવો ખરી.
છોકરા મિલજો ને હંગાસ.
હું શું કહું કપિલજી?
છોકરો તો કશું વાંધો નહીં, તમને ટેન્શન ના લ્યો.
હે કપિલજી, હું શું કહું?
હા
એ તો ઉલે પણ થોડા કે આવો છો તો હમણાં ઉડીને આવશે તો ચું બગાડીને આવશે.
ઓય થોક જાતા ગાવા છે.
જવા જો તમે તો દાતા ના ક્યારે વાતા.
ના ના ના.
હું જાઉં તાર.
ए दोस्ती दोस्ती रे। चल मुझे तुझे विधि सिखाता हूँ, चल।
વિધે.
हाँ
હા,
આ લઈ રે.
બરો હરખા હરખા અડધે હરખા મહિના છે લે, મહિના છે, મને ગુજરી નાખ્યો. હરખા.
कपड़े अच्छे कर, किसी को बताना मत, वरना फिर से आप लाऊंगा तुझे।
हाँ हाँ, नहीं बताऊंगी। ना ना, नहीं बताऊंगा।
नहीं बताएगा ना?
ना ना।
चल यहाँ पे हाथ रख, हाथ रख दोस्त की तरह।
हाँ हाँ
चल थोड़ा मुस्कुरा,
हाँ
मुस्कुरा।
हाँ।
કબીર,
લે કબીર,
હા,
બરાબર કેવી દોસ્તી બનાવી છે.
ઓ તારી
અલા ભુવાજી,
આગેવાન. હા
ભુવાજીને બેડો પાર થઈ ગયો હવે.
આ શાના બોઘા અહીંયા થતા હતા?
હા,
આ શું અવાજ આવતો હતો અહીંયા?
ઈ તો અમે દોસ્તી તાળી કૂટતા તાળીઓ. મંત્ર બોલે, મંત્ર શીખવાય, વિધિ વિધિ
પાકા ડ્રાઈવર થઈ ગયા છો.
આખા દાય વગર નાખ્યો. હું શું કહું છું, તમારે આવું ને રખાઈ બધાને
હા,
ના, મારે
ના
કરી એટલે આવી ગઈ.
તમે કરી લે આવી ગઈ.
એવું એમ
અને તમે તમે તો બધી જબર કરી હો.
તમારે.
કેવું થઈ છે?
ઓ એ માર્યા જ નતા ને એમ
ના, માર્યો જ નહીં ગતું. વિધિ કે મુક બે તા બેસી ગયો ફટ લઈને. મેં આમ એટલે પૂછડ્યું ને.
आ
હા, એ બોગા નતા થતા, એ વિધિ ઓમ સ્વાહા ઈ કહેતો હતો.
હું બોગા થતા હતા કોક તો એવું હતું એમ?
ઓય, મંત્ર બોલતો હતો.
પણ એ એકલા દિન કેવું પડે, એકલા દિન કેવું પડે
હા, એ એકલા તને તાર મંત્ર બોલાવે પડે, શીખડાવવા પડે બધાને, કહેવાય ના.
એ એવું એમ.
હોય, બોલ બોલવા પડે મારે. હોય,
હારું લ્યો તાર.
અને તમારે આવું જો તાર.
ના, હા હા, આપણે તો આવી ગયા, તમે આવી ગયા, તમે ભૂવો છો, હું તમારા હારે આવવા વાળો આવડજો.
અને આ જીમ હરખાઈ આ ગોટ આ શર્ટ બગાડ્યું છે ચોક.
એ તો પેલા લપસી ગયો પથરા ઉપરથી.
એવું એમ?
હોવે હોવે, કોકરા વાળ ગયા છે.
તો હવે આ ભૂત હજી આયા નહીં પૂરો.
હું તો હવે આવશે હવે તો જબર વાગ્યા છે, માથામ ને માથામ છોડ્યું છે, ભમી ગયું બધું ભમી.
એટલે આગેવાન, અરે એક વાત કરવી,
બોલો બોલો.
તમે એક વાત માનો, આ આ દોસ્તી નહીં કરી બરાબર ના પાહોટ્યા છે.
માનો કેમ ના માનો? મને એવું લાગે પણ આરા માનતા નહીં.
હું એટલે ઈ તમે હરખે,
તો હું કહેતો નહીં, પેલા કડિયા પેલા અમારે વાતો કરતા આખી રાત વળગાવતા.
હા
આ તો બાથી વાળો તો જન શોખીન આવે.
એટલે તમે આમ કરો, એને હા ઉતરવા જો ને હરખે પૂછો,
એ જનને હવે કાઢવો પડશે માહિતી કરી રહ્યો છે.
રોજ પડશે ને.
હવે આ ભુવાજીને કોઈ આવડતું નહીં, ફાવતું નહીં, મારે બધું કરવું જ છું.
આ ગમે એવો તો આપણે ભઈ કેવરાય, થોડો મેલીને જવાય.
એ વાત હાચી.
હવે કોક કરવો પડશે. હેડો
તમે ભુવાજીની વાત કરો હરખી બેહારી.
હાલ બેહી રહેવા જો એને, અને વતાવતા ના ઘણો. સુખ શાંતિ બેહી રહ્યા છે, આમ બેહી રહેવા જો. એ તો પછી આરામના થઈ જાય. સાધના બાધના વિધિ બધી પહેલે પૂરી કરી લો, પછી વાત. હવે વિધિ ચાલુ કરો, હેડો ફટાફટ પૂરું કરો.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
આપણને ચૂડ્યા બોલ બોલ કરે છે, મને ખબર આવે છે તારા મોટા.
ક્લીમ.
આગેવાન એટલે આગેવાન પેલો તો દોસ્તીની વાત કરતો હતો, ના તો મારો છે બધાને મારી નાખે એમ છે.
આ તો કોણ શું છે વાત આવી.
ઓય આવ્યો રો, ઓય આવ્યો હોતવાડ્યો તી તો.
બેહો તમે, ખાવા જાઓ છો ખાતો. ભુવાજી ભુવાજી
એટલે આપણ તું કેમ લગતું આવી છે?
હા,
શાંતિ રાખો, એ ખાવા જો બરાબર પૂછે ચેલો થઈ ગયો.
અને એ
અરે ખાઈ ગયો બધું.
એ છો ખાવા જો, શાંતિ રાખો, અને આપણે ખાવા લઈને આવ્યો છો.
એ ભુવાજી, એ ભુવાજી, હું શું કહું, આ શું કીધું, એને શું વાત સારું હતી?
હા, વાત તો મંત્ર શીખ્યા.
હાચું બોલો, હાચું હાચું બોલો તમે, કોક તો શું છે
અલ્યા હરખાઈ મંત્ર નહીં ને વેલો ખાટ આયા રસોડિયો બરોબર છે એવું જ લાગે છે, પણ આ હાસુ કહેતા નહીં.
એવા એમ કરતા
હા હા, ખાઈ ગયો.
અલ્યા એ કેટલો પૂછો હશે આરો.
खाना ला,
હા, લાવ.
અબ ક્યાં હતા? હવે શું હાલ છે તમે ખાવા?
હવે કોઈ માગે છે ખાવાનું?
માગે હવે મુકામ કરો એમ તમે પૂછો, તમે ભુવાજી છો ને સલાહ લો, સલાહ પ્રમાણે હેડો કે ચોથી આવ્યો છે, તારે શું જોવે છે
પૂરું કરો.
હમ
પૂછી લ્યો કે ચોથી આવ્યો છે તું, એમ પૂછ્યો તમે.
ચોથી આયા તું?
पहले खाना ला।
કોણ લાગે છે?
ખાવા આલુ પણ શાંતિ રાખ તું ઘડી. અને ચોથી આવી કે પેલા
રાજસ્થાન થી આયા છો?
રાજસ્થાન શું હોય, ઢેકડા ખાવા આવ્યો છે?
તારું કાળજુ ખાને કે લીએ આયા હો?
ઓ કાળજો એક જ છે, જો ખાય તું ડબલ ચો લાવ મું હોય છે.
એ ભાઈ ભાઈ
કાળજુ કારણ ક્યાં જાર્યો?
કાળ તો કે ઘરે પડ્યું છે કે ખાલી
કાળજુ ઘરે પડી બસ આલો, ઘરે પડ્યું ઘરે. હા હા, હુકાવા મિલી હુકાવા
चल घर चल।
ઘરે તો હાલ હુકાર્યું પછી જા વેલા. કાળજુ બાળજુ બધું માગે, તમે કરો કોક હવે.
થાય છે તો રાખો, તમે ગભરો મત, થાય છે.
હે
હા,
હવે
ભુવાન તો હલવા
ઓ બરાબર નો હલવાનો હતો.
મને કહેતા હતા બધા
આખું બુક નાઈ દીધું આની.
બીજું સક્કો અખાઈ
હા,
હવે
થોડો બોલો મંગા.
છક્કો તો છે ને છોકરા જોજો આ રીત.
વો આજ છોકરા ભાઈ.
હવે પેલા પૂછો, બધું હાલે છે પણ શાંતિ રાખ, એ બધું તારું થાય, બધું જે હશે એ હાલશે.
હમ
તારે જોવે શું એમ કે
હા બધું આલા શાંતિ રાખ, પણ તારે પેલા કે કે શું જોવા છે?
दाल बाटी राजस्थान की।
દાલ બાટી કે રોટલા?
બાજરાના રોટલા કે છે.
બાજરાના હોગરા
કોગરા દાલ બાટી નહીં, રોટલા છે રોટલા.
હોગરા કે હોગરો લ્યા.
હોગરો હોગરો હોગરા.
हाँ होगरा होगरा होगरा
हाँ होगरा देता हूँ
होगरा देता हूँ देता।
तो दा ले ले आ।
तो घर पे जाना पड़ेगा
घरे घरे घर पे जाना पड़ेगा, घर पे।
चलो घर पे चलो।
अभी नहीं अभी नहीं,
तो कब जाना है?
थोड़ी देर।
अ, थोड़ी वार लगेगा પછી जाएंगे। धीरज रखना धीरज।
અરે ભુવાજી, ભાઈ તમે તો કાઢવો તો પડશે, માફી માફી કાઢવો પડશે.
કાઢવો પડશે આ તો. એવું વાત સાચી.
હવે તો ઘર કરી જાય તો શું ખબર છે, પછી ઘર કરી જાય ને તો જાય ના.
હા જાય ના, બધે મહી નાખે.
અને ચારામથી એક તો લઈને તમે આયા છો અને ઉપાધિ છે ઘરે, પછી આપણે નહીં કહેવાય.
હા
જો એક કામ કરો, આ લેબુ હાથ દોનું ઉપર ફેરવી થોડા સોટી કાપી લ્યો એટલે હાથે જતો રહે.
શું કરશે? હા એવું એમ કાઢવું પડશે.
કાઢો તો આપણે કાપીને ખાઈ જાજો.
હું ખાઈ દઉં
હા હો ખુશી જાજો, પણ સોટી થોડીક કાપી લ્યો.
એની.
હવે જતો રહે.
હા
અને ઘઉં ના કાપતા પાછા થોટી કાપજો.
એ હા
क्या करते हो?
रुक जा, तुम रुक जाओ घड़ीक।
અલ્યા ક્યાં કોટમ લઈને નાચે છે મન તે?
એટલે ના થાય,
હાલે ના થાય.
હા,
એટલે ના થાય, આવો આવો ચમચે.
ના થાય.
શું કરો લેતા હવે? કેમ કોટમ ઊંઘાડે છે મન તો?
અલ્યા આપણે
તમે સુઈ ગયા હતા
તમે હુઈ ગયા ભોય.
હોય ગયા તમે.
અલ્યા તાર વિધિ વિધિ કરી મને કીધું ના તમે?
અલ્યા પણ તમે ઊંઘમાં પોણમાં નતા?
પણ તમે તો ઊંઘ આયા હતા, કીધું ઊંઘવા જો.
ઓય
અલ્યા રોટલા ને બોટલા બધું ખાઈ ગયો ભૂત, મારા તો કોઈ ના રાખ્યો.
ઓહો, તમે સુઈ ગયા હતા
તમે હોઈ ગયા.
એટલે બધું ખાઈ ગયું હશે, ચમચમ થાય છે કામટો બધું ખાઈ ગયું હશે પાડો.
અલ્યા કોક રાખો તો કટકો તો રાખો તો,
એ તો જન્મ પછી ખબર ના
તો વાત
ઘરે જઈને વાત હવે.
પણ તમને ચી નથી ખબર કે પૂછો પૂછો આવ્યો છો
પૂછો વાત આવે હવે ઘરે જઈને ને.
ઘરે તો ઘરે ઘરે વાત
હા ઘરે જઈને બનાવો.
ભલે વાત હવે.
ઓય તો ના ખવાય, આપડે ભૂતા હારો લઈને આયા ને ઓય ના ખવાય.
કોઈ ના ખવાય. હા
એવું એમ?
હા, હવે ઘરોમાં જાઓ, ઓય ભુવાજી તોડી પેલી તોડી તોડજો, ઓય છક્કા કરીને એટલે
લેવડો તારા ઘરો અમારા.
એ તોડી નાખું હું બધી લીટી.
બહાર ને હોમ તોડી નાખો. હા
લીટી કુંડાળો હતો ને
કુંડાળું કુંડાળું.
તોડો પરી.
એ છે ઓમાં ચોકડી મારો ચોકડી.
ઓય ઓય ચોકડીમાં તોડો પરી.
અને ગભેરજી આ તમારું લઈ લો.
ભાઈ જાવ, પટી ગયો હવે. આજ તો છોકરી મરાઈ ગઈ છે. આ આ ભાગનો તારા રાજસ્થાન થી આ ખાઈ ગયો છે, હવે કોઈ નહીં હોય. અને આવતી કાળી ચૌદશ તો આવજે ખાવા હો. એ ઉલોલો માતા ઉભા થતા તારે હવે.
હેલો ભુવાજી, હજી શેનો અવાજ આવે છે?
હા,
હજી કોઈક અવાજ તો આવે છે.
આ ગભરજે તમારે લઈ.
અવાજ આવ્યો છે છેલ્લે છેલ્લે.
હેડ તો.
આ લઈ લેજો.
રૂમાલ રૂમાલ
રૂમાલ તમે લીધો છે,
પણ ઉઘાડો દઈને જાવ હવે.
હવે તો દોડી એકલું છે.
ચાલે એમ.
હડો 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 હવે હડો.
હા હેડો.
તમે આગળ હેડો.
ઓય પાછા ના.
અલ્યા દીકો ખાવું લાગે મને કે.
હવે હેડ તો ખાઈ રહ્યા છે, હજુ તો ખાવું ખાવું.
અલ્યા ઓય હેડો કન ક્યાં જો છો?
ઓય જો, આ રહ્યો આ રહ્યો.
જોય યે છે.
ઓય ઓય, રસ્તો આ પોતે કેમ ગયો?
અલ્યા
એ આગેવાન, શું કોઈ વાત કરું હું?
હા હા
મને દોસ્તી બના ના હાજો તાર.
હા હા હોય
હું તો ગયો, પેલો મને વાત વેલાયો અને પછી મને વચ્ચે પકડ્યો ગળેથી અને પછી ફરી વળ્યો.
હોય. એટલે મામન તો ખબર જ
ઓ
ખબર તો ખબર તો હતી.
હતી,
એ આમ તો બે પગ બુગડ્યા ને બે બે ફરી વળ્યો. હું તો હા, તમને ભોગા પાડે, તમે વપરાય જ ના.
આમાં તો કોઈ હફડાનું જ નહીં.
હા,
આપડે કોઈ હફળ્યું હરખાઈ
ના આપણે
ના, આપણે
ના, આપણે ગતું નહીં.
નહીં હફળ્યું આપડે તો.
નહીં અમે તો.
ચો મારે માથામાં ની માથામાં થોડી મારે તો ભમી ગયું બધું.
એ અમને થોડો થોડો અવાજ તો આવ્યો તો.
ચોય જ્યાં એટલે આર્યા ચોય જ્યાં તા દોસ્તી કરવા.
હા,
શિક્ષા ગયા તારે એકલા એકલા.
એ ક્યાં યાદ આ
એ ગયો તો હું પેલો આયો તો એ રાજસ્થાન નો
રાજસ્થાન નો ધન આવ્યો તો ધન
કોણ આયો તો રાજસ્થાન નો લે?
જાના આ તો ધન ભાઈ.
દોસ્તી કરવા ગયા
ચોય આયો તો મને તો ખબર જ નહીં, જ્યાં હોય ગયો તો.